નમસ્કાર મિત્રો યુટ્યુબ ચેનલ નિકેશ પટેલ એજ્યુકેશનમાં સ્વાગત છે જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બે લાયકન પર ક્લિક કરો જેથી નવા આવનાર વિડીયોની માહિતી તમને મળતી રહે તો મિત્રો આજે હું તમને એવા પ્રશ્નોનું સોલ્યુશન કરાવું છું જે પરીક્ષામાં સો ટકા એમાંથી જ પૂછાશે અને એના ચાર ગુણ હશે જો મિત્રો હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તો પ્રશ્ન ચાર એ પ્રોંગ ક્વેશ્ચન એન્ડ રાઇટ આન્સર વિથ યસ એન્ડ નો ટુ સેન્ટેન્સ એટલે બે વાક્ય લખવાના આવશે અને ચાર ગુણના એક્ઝામ્પલ આપેલું છે રામુ વોટર ધ પ્લેન્ટ્સ તો પ્રશ્ન બનાવે છે ડઝ રામુ વોટર ધ પ્લેન્ટ્સ યસ હી ડઝ અને નો હી ડઝન્ટ યસ અહીં નોથી જવાબ આપવાનો પહેલું છે મીના રોટ ધ પેપર તો ડઝ મીના રોટ ધ પેપર તો જવાબ યસ સી ડઝ નો સી ડજન્ટ બીજું છે ઉમાય એન્ડ સોનલ સેંગ સોંગ તો ડી ધે સેંગ સોંગ તો જવાબ આપવાનું છે યશ ડી ધે નો ડી ડન્ટ ધે ત્રીજું ગીતા હેલ્પ્સ હર ફ્રેન્ડ્સ તો પ્રશ્ન બનશે ડઝ ગીતા હેલ્પ્સ હર ફ્રેન્ડ યસ સી ડઝ નો સી ડઝન્ટ ચોથું છે ધે સેલ બુક્સ તો પ્રશ્ન બનશે ડુ ધે સેલ બુક્સ તો યસ ધે ડુ નો ધે ડૉટ પાંચમું આકાશ વ્હીલ ટેલ અ સ્ટોરી તો વ્હીલ આકાશ ટેલ અ સ્ટોરી તો યસ હી વ્હીલ નો હી વ્હીલ નોટ છઠ્ઠું અલી વ્હીલ બાય બુક્સ તો પ્રશ્ન બનશે વ્હીલ અલી બાય બુક્સ તો યસ હી વ્હીલ નો હી વ્હીલ નોટ સાતમું વ્હી લર્ન સંસ્કૃત તો પ્રશ્ન બનશે ડૂ વી લર્ન સંસ્કૃત જવાબ છે યસ વી ડૂ નો વી ડોન્ટ આઠ અર્જુન વેન્ટ ટુ સુરત તો ડી અર્જુન વેટ ટુ સુરત તો યસ હી ડી નો હિ ડીંટ નવ મિસિસ પંડ્યા બાઇ વેજીટેબલ્સ તો ડઝ મિસિસ પંડ્યા વાયઝ વેજીટેબલ્સ તો યસ સી ડઝ નો સી ડચ દસમો મોહન મેડ ટી ફોર અસ તો પ્રશ્ન બનશે ડીઢ મોહન મેડ ટી ફોર અસ તો યસ હી ડીડ નો હી ડોન્ટ તો મિત્રો તમને આ વિડીયો ગમે વિડીયો લાઇક કરો કમેન્ટ કરો શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો